પૈસા નહીં ને મારે તો કોઈ શીખવું પડશે. હા, ગાડી તો ઘરમાં આવું તો બધું ઘર જતું પડ્યું, એવું કરવાનું. હા, આ તો કોઈ કોમ નહીં આવે, મને પૈસા ના આવે. ચા આવી ઘરના લઈ ગઈ. લેલો સાયકલ લઈ લે આજે જે આયા એ. આ વખત તો પૈસાની જરૂર પડે ને તો જોપોય કાઢીને લઈ જવો. હવે તને જ ઊભું રહે દે, કોક ને કોક હમણાં મૂર્ખો આવી જાય હાથમાં.
ખાઈ બાઈ આયો ધરાઈ ના તો ગોમમાં ઓટો મારવા જવા દે યાર. ક્યારનો એ ઓટો મારવા નહીં ગયો, આજ તો ઓટો મારવા જવું, મજા આવશે.
એટલે કાકા તો જાઓ હો.
એ બોલ ભત્રીજા, ગોમમાં ઓટો મારીને આવું.
કેમ?
ખાધું તો ઓટો મારવા જવું પડે હજમ કરવા.
મારે આબુ અંગાત.
ના તાર નહીં આબુ, રાત હતા રાતે.
ના યાર, લઈ જાઓ મને.
ના તાર જે લેવું હોય કઈ દે, મારે નહીં લઈ જવો તને.
ના યાર, લઈ જાઓ.
એટલે અમે એટલે હરખાઈ હરખાઈને બધા બેઠા હોય ડોહા ડોહા, તારું કોમ આવે એટલે.
તો ભાઈ મારે બે બે કિલોમીટર અમે નિહાળે હેડીને જવું પડે. મને સાયકલ લઈ આલો.
એટલે અમે નેના હતા ને તાર બધા દસ હજાર કિલોમીટર હેડીને જતા હતા.
તો તમારે તો શરીર તો જો પછી ઉતરી જાય એટલે જાઓ જ ને.
એ તો જોવું હેડ ને, ઓટો મારું તો ગમે હોય તો લેતા આવે પછી.
જલ્દી કરજો ભાઈ, ને હું આયે.
હા હા હા, ઊંઘી જજે તું હેડ, હું ઓટો મારીને આવું.
હા હેલો, હું જઉં ઊંઘવા તાર.
ગમમાં હોય ને તો લાય તારો લે સાયકલ. રામ રોટી રામ રોટી રામ રોટી બગદાનાની રામ રોટી. એટલા તો ખાવા જવું પડશે મારો બગદોના પ્યોર, પેટમાં પડે ને બધા રોગો મટી જાય એવી કહેવાય મારા બગદોનાની રામ રોટી. હો કેવું? હા
હો ભાઈ,
હા હા, શાંતિ શાંતિ.
કેવું કે શાંતિ હે ને? હા, ચો હેડે તા?
બોલો કેવું ચાલે?
શાંતિ. ચો હેડે તા?
તું આને ગોમમાં ઓટો મારવા આવ્યો તો
અલે યાર, અત્યારે તો એક વિચારમાં ફરું કહો.
કેવું બોલો ને યાર અભી યાર.
સાયકલ વેચી હતી યાર, કાલે છોકરા નિશાળ જવાનું.
અલ્યા
સ્કોર્પિયો લઈને યાર, સ્કોર્પિયો પડી હે, પણ પેટ્રોલ પુરાના પૈસા જ નહીં.
હા, તો સ્કોર્પિયો લેવા લાયા હતા તમે યાર.
એટલે સ્કોર્પિયો યાર લાવતા લાવી દીધી ને, પેટ્રોલના પૈસા જ નહીં.
પણ તમારો કોમ જ નહીં લે પેટ્રોલ પુરાવાનું.
છોકરા સાયકલ લે જવા એક વાર બેઠો હું ભાઈ.
અલ્યા મારે પેલા ભત્રીજાને જોડે બે કિલોમીટર હેડીને જવાનું થાય ને તો હું એ સાયકલ હવે લઈ લઉં આમ જોડે.
હા, લેવી તો બોલ હે, લેવાની
હમ આલો ભાવ બોલો હેડો તાર.
એના તો કોઈ બધા નહીં મળે.
બોલો તો ખરી.
બે હજાર રૂપિયા.
ના આપો હોય યાર.
હા યાર, બે હજાર તો લેવાની યાર. સાત હજાર, સાત હજારની સાયકલ યાર, સાત હજારની.
ના પણ કેટલી વપરાઈ ગયેલી હશે યાર.
એટલે કોઈ બે મહિના થયા હજુ તો લાવે.
ના તમે યાર પેલા ખાલી કરવાનો ભાવ બોલજો એનો ફોટો ફોટો એટલે હું પછી હેડું હોય છે નકર લઈને પછી.
એટલે બે હજાર આલી ને,
ના બે હજારમાં ના પોહાય યાર.
સત્તરસો આલી
એટલે પેલા ચોરામી પૂરા સાયકલ ઉઠાઈ લાવ્યો તમે છે બે હજાર ની મેળ પડતો.
અલે એ સત્તરસો તો આવી યાર, રૂપિયા સાત હજાર આલે યાર, રોકડા કાઢીને આલે.
સત્તરસો નહીં મળે ભાઈ. જો કરો તો હું બિહાર લઈને આડું ભાઈ હોય.
રૂપિયા સાત હજાર આવે ને રોકડા, બરોબર?
હમ
તમને યાર બે હજાર તો કીધા યાર, કેટલી વખત કહેવાના યાર?
એટલે બે હજાર ના હોય યાર. આ આવી સાયકલ તો પૂરા હું હજારમાં ના લઉં, સત્તરસો નહીં.
અરે સત્તરસો આવી લેજો યાર. અરે સત્તરસો આવી લેજો, સત્તરસો યાર.
જો હવે હું મારો તો એકદમ ડિફરન્ટ ભાવ કહી દઉં, બરાબર?
બોલો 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 બોલો.
આઠસો રૂપિયા.
અરે યાર કોઈ અરે રૂપિયા સાત હજાર લાયા અલે યાર, રોકડા લે યાર.
એટલે રિઝનેબલ જ છે યાર. એટલે પણ તમે સાત હજારની
અને એક વાર રોકડી રોકડી આમથી, એટલે કે રોકડી આમથી નતો લાવી યાર.
એટલે પાવર ન કરી લે, એટલે પાવર ન કરી એટલે
ઓફર તો વાત યાર, યાર રોડ ઉપર વાટકો લઈને બેઠો તો, રોડ રોડ ઉપર વાટકો લઈને બેઠો તો ને અઠવાડિયે તો ભેગા થયા યાર પૈસા.
જો જો ને ગોમના આગેવાની.
એમાં એક દાતા મળી ગયો તાને.
એટલે પણ હું કરું યાર, મારે તો યાર પેલા છોકરાની યાર જરૂર હાલો ને યાર, થોડી મજબૂરી તો સમજાય યાર મારી.
એટલે યાર હજાર હજાર રૂપિયા તો રાખો યાર, હજાર રૂપિયા
ના યાર, આઠ તો જખ મારવા લાવ્યા હતા.
હજાર. અરે જે બહુ
આટલા અઠવાડિયું બે હતા તો સ્કોર્પિયો લાવતા તમારે ચાર વર્ષ થયા છે.
દાતા થઈ ગયો તો
અરે તમે જવા દાતા વાળા લે યાર, તમે યાર આઠસો માલવી બોલો યાર, આઠસો માં આપી યાર.
ભીખ માગતો તો વાપરજો. મન તો એક જોન તો એટલે વાત તો હોભળ યાર મારી યાર.
એ થોડી પેલી આપણે બહિલાવીને આપણે બહિલામ હમણાં.
એટલે કાકા વાત તો હોભળો યાર. આમ બેઠો તો આમ લુગરો બુગરો હતો, આમ ફાટેલો જ હતો.
હા ના
મને તો પેલા તો નવો લુગરો લઈ આલ્યો યાર, બ્રાન્ડેડ લુગરો મજબૂત. તમે જોજો,
તું તારા જાતરો કામ ને ભાઈ આઠસો માલવી બોલ, આઠસો માલવી યાર.
પૈસા જ નહીં. તમે આઠસો તો ભાઈ આઠસો
એટલે યાર પેલા મારા છોકરાને યાર તો કમ પેલા નોકરી આ નિહાર જવાનું તો હાલ દો તને હેડો.
જીવ બરાઈ ગયા.
અભી હાલ રોકડા હાલું બોલો.
હજાર તો હાલો, હજાર તો હજાર હાલો યાર.
ના આઠસો આઠસો મેર પડે યાર, નહીં આઠસો ચીમા જોડે પગાર જ કાલે આવ્યો
હા લાવો હા લાવો.
અને એની વારી ફી ભરવાની છે નાના.
હાજી પગાર આવ્યો, પગાર તો હજી
આ તો ફી ભરવાની યાર છોકરાની.
તે બસો રૂપિયા હાલે હોય તો લાવો ને યાર.
ના ના યાર, એટલે ઘરમાં તેલ લાવવાનું મારે.
અલે યાર હું બાલ કપાય ને યાર, તમે યાર એક મેનુ મારી જાય કે બાલ જેઠરા કપાય, બહુ રૂપિયા લે તો વળી કપાવતા.
ના ના યાર, ના ના બરાબર જ છે તમે તાર હેડો ને.
હા હાલે હોય તો
ના ના યાર,
અલે જા નહીં લેવા લે.
તો ના યાર
અલે લેવાય નહીં, ભિખારી કોઈ.
નહીં હાલવા,
હાલા સ્કોર્પિયો પેટ્રોલ પૂરી જાવ.
નહીં હાલવા. લે ધોતી પગમાં આવે, ધોતી પગમાં આવે.
તો મજા આવી ગઈ. અમારા ટાઈમમાં તો અમે જે સાયકલ ચલાવતા હતા,
પાંચસો પાંચસો જવા જતા. એટલે વાતો કરતા ઘર ઘરમાં યાર એટલે ખબર યાર. હા ભત્રીજો ઘરમાં જ હતો. હા તો ભત્રીજો ઊંઘી ગયો છે અત્યારે, સરપ્રાઈઝ નહીં આવી. સબસ્ક્રાઈબ શું કહેવાય, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ હવે જે હોય કાલ આલે. હો કાલ આલે, શું કેવું? હા હેલો અંદર કાલ આવશું. હો લે મારો તારી ધોતી ભરાઈ ગયું લે. હા સુધી આર વન ફાઈવ જો આમ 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 આમ
હા, આટલા વાડા મેલ દેવા દે હારું. પગમાં ધોતિયું આવ્યો ખરો. હા હા, હવે મજા આવશે. આ એ ધોતી બોતી બધું લે લે મારતા લોચા માર્યા તો પહેરવું હશે. હા, એ ધોતિયું બોતી બધું લે. અલ્યા, પેટમાં પેટમાં ગયા
હવે તો હવે વાંધો નહીં. આ તો આરવન ભાઈ આટલા જ પડી રહ્યા આપણું બોન. આ આપણે લાયો એટલે હવે વાંધો નહીં. હવે આ તો જોયે નહીં યાર. હવે હું તો જઈને ઊંઘી જઈશ શાંતિ. અરે રોજ રોજ નહીં જફા બાપડા હેડીને જાય.
એ તું હે ને ઘેર જા તું. તું અમાર બહુ ફૂલ થઈ ગઈ.
અલે ના થઈ
એ તું હે ને મનથી વાત કર, બરોબર?
અહીંયા તમે કહું હા ઉપર.
હા, આમ બપ્પા કર્યા કર, ઘેર જા તું, ફૂલ થઈ ગઈ.
હા, તો હું હા તો હું જાઉં ઉપર ઉપર.
જા નહીં યાર. હવે મારા એ જતો રહ્યો ને એટલે મારા હવે કોઈક ચોરી કરવી પડશે પીવા માટે. તો ચોરી હવે કોઈક કરવી જ પડશે. આ ગાડી બાડી ઉઠાઈ લો. આ તો ચોઈ ચીજ ચાવી વગર થાય. પેલી આ પેલી ઉઠાઈ લઉં. નહીં, એ મેન નહીં આવે.
એ ડોલા, આની વાત કરી તું?
હા, તમારી વાત નહીં કરતો, હું મારી વાત કરું છું.
ઉભો રે, ઉભો રે, તું ઉભો રે.
મને ના આવી જાય, મને મારશે હમણાં. ગાડા બાડા ચઈ હમણ હમો આવી પછી ઉઠાઈ લઉં હું તો. હવે સાયકલ આવી ઉઠાઈ લેવી પડશે, બહાર ફરી કોઈ હતું નહીં. ઉઠાઈ જવા દેવા, પીવાના બે પૈસા નીકળે. હવે લઈ થઈ જાય જવાની. ચલાય કેમ ચલાવવાની? આમ બે ચલાવવાની આવ. હા, કેમ ચલાવવાની? મને તો આવડતી જ નહીં. આમ આવે આમ આ એમાં નહીં આવતી તો આવે હતી, મને ખબર નહીં. આમ આવતી કેવું કેવું ને આમ કરીને આમ બેહવાના છે, આ ગવંડર આમ પકડવાના છે, પછી આમ પેન્ટન મારવું પડશે આમ. એ મેં નહીં મેળવતો. હા, જાવા દે, મેં જે થવું હોય ત્યાં ખબર કરીને લઈને આવી જવા દે. હા ભાઈ, મેં તો પીધો દારૂ લ્યા, પીધો રે મધરો દારૂ ભમારા તો વાત જ ના થાય. હા, હું ખફા કરીને દોડું પાછું કેવું કહું, બહુ પીધો નહીં બહુ, એટલે પી ગયેલો હોય ને બહુ તો આ ખફો કર્યું. હા, તો એક ઓગળી પર ઉઠાઈ લઉં એવો. હા, તો બંધ આ ગાડી બાડી ઉઠાઈ લો એવો નહીં. વજન લાગે મારું.
એ ડોલા, તું અત્યારે ઉઠાય કરાય એમ કોકની સાયકલ?
હા, તું ડોલું ડોલું તું કોને કરી લે? આવ આવે તારનું. હા, તું એમ કે છે ખાલી.
એટલે પછી પી ગયો તો એવું કહેવાનું તને, ડોલું જ ચિંતા.
હા, તને કોઈ બોલતો નહીં ને?
એ બહુ પાર ના કરે કે મારે ઢોલમાં તો હું ઊંધું થઈ જાય હમણાં.
એ એ આ રહ્યો ને, તને હજી ખબર નહીં.
કોને બોલી તું? કોને બોલી તું? હા, એક તો પાછું ચોરી કરીને પાછું બોલી.
તને તને હું તું ડોલું. હા, એ મારે નહીં નકર આ તો ને બંકો ભાઈ માર નહીં કરતો.
હા, લે હમણે અરે બંકો ખાય હમણાં પછી
અલ્યા, અરે મને માર.
ને કરે તો ઊભું થઈને જતું રે.
એટલે તું કોઈ કોણ એટલે?
તને કહું, તને તને અલે તું ચોરી નહીં યાર, મજા નહીં આવે ખોટી ખરેખર.
અલે હેડ, અલે ઘરમાં પ્યાઈ જા નહીં યાર. અરે બોલતો ને એટલે હવે ફોન કર.
તું કાલ મલ ખાલી, મને ખબર પડી ગઈ તને.
અરે મારો દેવ બે થાપો મારી ગયો. મને તો યાર બધો દારૂ બધો ઉતરી ગયો. બે થાપો મારી એમાં દારૂ ઉતરી ગયો. મને તો થાક લાગ્યો, મને જવા દે. આ તો આમ કેમ થાય? દારૂ વધારે પી ગયો અને ઉતરી ગયો. અય, આમ એક સાઈડ કેમ હેડે છે? હેડ હારે આમ હેડ ના ના, પછી તને એમાં બે પડશે. આમ મગજ જીવ મારું તું ચમ નહીં આ સાઈડ? હવે આ સાઈડ આવ્યો તો મારે બેહવાનું હવે વચ્ચે જ હશે. બે જવા દે. હેડ આમ, હેડ આમ, હેડ ના.
જો ચને ઊંઘ નહીં આવતી તો સાયકલમાં જોઈ પછી કોક લઈ ગયું છે, મને એવું લાગે. લ્યા તારી તો સાયકલ હિંચકો બની ગયો.
એ તો રે નહીં.
ના ના, થોડી બને લ્યા, કે પડોશીની હશે આ તો. પડોશીની આ લખ્યું ને પેલું નોમ બોમ, જય શ્રી ચામુંડામાં. યા તારી પેલું હું પ્લાન જવાબ હું આલે હું તો હરે કોક તો થયો, શું કરું હવે? પેલા હું કહે કે સાયકલ હું લાવ્યો તો કે નહીં? મારે હેજી વેજી બે હજાર ગયા, હેજી વેજી હલવા આયા કે આટલા પૈસાની પેલા ફી ભરવાની હે. એ એ ઉભો રહે,
શું થયું કાકા?
એ ઉભો રહે.
શું થયું? શું થયું?
કેમ મારી જેવી સાયકલ?
આ કાલ જ લાયો, કાલ જ લાયો આ તો.
હા,
સાત હજાર રૂપિયા લે, સાત હજાર ની લાયો આ તો.
સાયકલ મારી લાગે છે, મારે ચોરી થઈ ગઈ જો આટલે. ચોખ્ખી વાત, પોલીસ કેસ કરે આપડે આવતો.
તે તમારે ચોરી થઈ હું કર, હું કાલ જ સાત હજાર ની લાયો.
સાત હજારની બાત હજારની કરે ને ભાઈ, ઉત્તર ના ભાઈ કાયદેસર ભાજી નો છે.
એ એ ભાગવાની કોને વાત કરી? ઉભો રે, ઉભો રે, ખાલી ઉભો રે.
એટલે અત્યારે તારું ધોતી પૂરા આટલું ઊભું રહી જાતું.
સાયકલ એક એક બાજુ મારા કોને કોઈ?
તને કહું, તને કહું,
હા એટલે એવું? હા હા હા
તને કોઈ નથી. ઊભો રહે ખાલી, આટલું વેલવા દે ખાલી.
લે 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 આમ હેડ ડોલા. આ તો બોલતો નહીં એટલે વળી
આઈ જાય.
આ તો બધી આખી જિંદગી પીધામ કાઢી છે. અત્યારે તો આમ આ તો વાન નહીં કરતો. શું આમ હેડ ન હમણાં હાલે બે આમ સાયકલ વાળી ઘેર જતા તારી સાયકલ હતી, જાવું કરું તાર જા તાર તારે સાયકલ લેજે.
હા ખા ખા,
એવો લાકડો તો આમ આમ કરી નાખી દો, આમ આમ કરી તને હજી ખબર?
શું હા,
આમ આમ હેડ ને આમ તાર લાકડો કોઈ કમમાં નહીં આવ્યો.
સાયકલ આવી જાય મારી, ચોખ્ખી વાત.
સાયકલ લઈને આ પડી તારા ખાલી તાકાત જજે ખાલી આમ મજે ખાલી આમ હેડ વાન કરો આમ.
હું તો આ લઈ હેડ્યો.
અરે આમ હેડ નહીં યાર, કેટલી વાર કહું તો નહીં આમ હેડ.
એ ભલે અને હાજરી કરો.
હા કોઈ તમે ઘેર જો ને યાર, તમારું કોમ મારે.
અલે આ રોહિતભાઈ, આ મારી સાયકલ લાવી પણ.
અલે આખો લે, આખો લે, અલે આખો આખો
એ ઉભા તમે ઘેર જો ને યાર,
એ
વાતો
તમે ઘેર જો યાર.
રાધે ના,
ઉભો રે લે, શાંતિ રાખ,
ઉભો રે. ઓય ડાયરેક્ટ ખાવાનું કૂદીને આવી તું.
શાંતિ રાખ, વાત ઉભો.
હા લે માર ભાઈ બે ના ફોન. અરે આ બોલો તો ઉભો રે, માં સાયકલ પર ઉભો.
વાત ખબર.
મારો રોહિતભાઈ આવી ગયો.
બે માં સાયકલ ઊભી કર દે. કાલે જ હાથ હજારની આવ્યો અલા આવ્યો ને કાલે બે
એ ચોર, તારી ઓકાત તને હાય તો જાની લા, હા તો જાની લાવવાની.
પછી આવી જાય બે બેને જો ખાલી ભમ આવતું નહીં ખાલી આમ ઉભો ને તું ખાલી ખાલી મને
પચાસ રૂપિયાની લાઈન તો બતા ખાલી આવી જજે હેડ.
અરે વાત તો કયો યાર, તમે વાતું વાતું બોલે
મારખી મિલ દે. ઓય ઓય શું બોલે? આમ હેડ.
એટલે વાતું બોલે એમ કેમ યાર તું યાર વાત બોલ ને યાર, તું ખોટો માર્યા વગર વગર વકે ભાઈ વાત
ઓય ઓય
વાત બોલ વાત.
નહીં કેવું બોલ, તારો કેવું?
અરે આ અમે ખોટું મરી જાય અલે ખોટું ભાઈ રહ્યો.
બરાબર.
ઓય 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 એક મિનિટ એક મિનિટ.
હા,
ઓય બાબા આ
બોલે બોલે હો.
આ
ચોર લે, ચોર ચોર ચોર.
હા, બોલે બોલે ખાલી.
આ એ એ એ એ એક મિનિટ એક મિનિટ એક મિનિટ ઉભો રે, ભૂતા દે લે ડોલા.
ચાલો, મને માર માર કર, આ તો વસૂલ કર.
અલે ઊભું થાન લે તું લે ઉધા બોલું વાત કરતો ભાઈ.
ઓય અરે લે ઉભો રે. બે તારી બે ત્રણ આટલો રે, હું મારી સાયકલ ખાલી પર તૂટી ના મુજ. એ ઓય અરે લે હા માર કેટલી વાર કહેવાનું તને વળી બોલતો મારી પાઘડી બાગડી છોડ નાખી એમ.
અરે ગોટુભાઈ જોઈ લે, ગોટુભાઈ જોઈ લે, જોઈ લે દે, જોઈ લે દે બે મિનિટ.
મારી સાયકલ ખાલી જોઈ લે દે, હું કોઈ તમારે બીતો નહીં બરોબર?
આટલું પકડો ખાલી તમે.
હા જોઈ લે.
અરે યાર, આ સાયકલ મારી જ છે યાર.
નક્કી ખબર?
ઓહો, તમને ખબર નહીં યાર?
જોઈએ તો એકવાર.
તાર- હા.
જોઈ લે, જોઈ લે એકવાર. એકવાર જોઈ લે.
જોઈએ જોઈએ યાર, પણ સાયકલ યાર મારી છે યાર.
હા, જોઈ લે.
હું પેલા રવાડે લે, આપણો દોડ્યો લે લાઈન.
અરે, પકડ લે, પકડ લે.